નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઊંચા પાન જાંબુઘોડા રોડ ઉપર ટ્રેક્ટર ચાલકે બાઇકને ટક્કર મારતા બે સંતાનોના પિતાનું મોત થતાં ગ્રામના લોકો તેમજ પરિવારજનો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને સવારે આઠ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી રસ્તો બંધ રહેતા પાંચથી છ કિલોમીટર જેટલી વાહનોની લાઈનો જામી ગઈ હતી અને પોલીસ વિમાસણમાં મુકાઈ ગઈ હતી. સરકારી તંત્રએ ન્યાયની ખાતરી આપતા મૃતદેહને પીએમ માટે મોકલવામાં આવ્યો હતો. અહીંયા રેતીના સ્ટોક બિલાડીના ટોપની જેમ ખીલી ઉઠ્યા છે અને રેતીના ટ્રેક્ટરો અને ખનીજ ચોરી કરી સ્ટોકો ઉપર રેતી ઠાલવતા હોય છે. થોડા સમય અગાઉ ખાતે પણ એક યુવાન મોત થયું હતું, જ્યારે નાની બુમડી ખાતે પણ એક શિક્ષકનું મોત થયું હતું. પરંતુ ખનીજ ખાતાના અધિકારીઓ તેમજ આરટીઓ હપ્તા ઉઘરાવવામાં મશગુલ રહેતા હોવાથી આવા અકસ્માતો થતા રહે છે અને ટ્રેક્ટરવાળા બિંદાસ હપ્તા લેતા હોવાથી બેફિકરથી ટ્રેક્ટરો ચલાવતા હોય છે. તો આવા ખનીજના ભ્રષ્ટ અધિકારીઓ તેમજ આરટીઓ આવા ટ્રેક્ટરો સામે લાલ આંખ કરશે ખરા તેવું આ વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. તેમજ આ અંગે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. J B news, Rasik Thakkar.
બે તાળા સરપંચ.
હું અહીંયા રોમપુરા.
ચાલીસ રૂપિયા પણ નથી. બધા લાવશે.